હું doctor Kruti Ballar, board certified dermatologist and cosmetologist, Jashvi Dermamed Clinic, Katargam, Surat. તમારી ચામડી, વાળ તથા નખને લગતી કોઈ પણ સમસ્યાનું વન સ્ટોપ સોલ્યુશન એટલે જશવી ડર્મામેડ ક્લિનિક. અમારા ક્લિનિકમાં સ્કિનને લગતી દરેક પ્રકારની સારવાર, જેમ કે અણગમતા વાળને ડાયોડ લેસર દ્વારા દૂર કરવા, તડકાથી થતી ડાઘાની સારવાર, ખીલના ખાડા તથા ખીલના ડાઘા અને એન્ટી એજિંગ ટ્રીટમેન્ટ જેવી કે બોટોક્સ, ફિલર્સ, થ્રેડ લિફ્ટિંગ, આ ઉપરાંત અલગ અલગ પ્રકારના ફેશિયલ જેવા કે hydra facial, charcoal facial, vampire facial તથા સ્કિન ગ્લોને લગતી દરેક પ્રકારની સારવાર લેસર દ્વારા અહીંયા ઉપલબ્ધ છે. આ ઉપરાંત ચામડીને લગતા જૂના અને હઠીલા રોગો જેવા કે ધાધર, ખસ, ખરજવું, સોરિયાસિસ, ઉંદરી, ખોડો, વાળ ખરવા તથા વાંકાચૂકા નખને લગતી દરેક સમસ્યાનું અહીંયા સારવાર ઉપલબ્ધ છે.
વધુ માહિતી મેળવવા માટે આજે જ સંપર્ક કરો Jashvi Dermamed Clinic, પહેલો માળ, Zircon Plus, Avalon Commercial હબની સામે, અંકુર સ્કૂલની બાજુમાં, Katargam, Surat.